આજે વાંકાનેરની અંદરમાં સાંજના 5:30 વાગ્યાની આજુબાજુમાં ઓચિંતું વાતાવરણ ચેન્જ થયેલું અને આખું જ જે ગરમી સવારથી ઘણા દિવસ ત્યાં ગરમી સતત પડતી હતી, પણ આજે સાંજના 5 વાગ્યાના સુમારે આખું હવામાન આખું ચેન્જ થયું અને વાવાઝોડા સાથે ગાજવીજ એટલી બધી થઈ કે જેની કોઈ સીમા નહીં. અને ગાજવીજ સાથે આજે વરસાદ તમે જુઓ તો અનરાધાર વરસાદ થયો છે અને વીજળીઓ પણ કડાકા ને ભડાકા તમને જોવા સાંભળવા મળતા હતા. કારણ કે ચોમાસું હોય એવું આખું વાતાવરણ આખું બદલાઈ ગયું, એમ થયું કે ખરેખર ચોમાસું આવી ગયું છે. આજે સવારના તમે જુઓ તો તમને એમ થાય કે ના, આજે એટલો બધો જે ગરમી હતી, બફારો હતો, એ જોતાં આજે એમ થતું હતું કે સાંજના વરસાદ આવશે જ એમ, કારણ કે ઘણા દિવસથી આ તડકો અને તાપ એટલો પડે છે કે જેની કોઈ વાત જવા દો. માણસ અત્યારે ઘરની અંદરમાં પણ તમે ન રહી શકો. જો મોટર આવે છે એની અંદરમાં જે વરસાદ પડે છે એની જે કેપ્ચરિંગ કર્યું છે એને તમે જોઈ શકો છો. જો એની લાઇટિંગની અંદરમાં મેં એક તમને કેટલો વરસાદ આવે છે એની એક પ્રતીતિ તમને થાય એ રૂપે એક અલગ એંગલથી એક વરસાદને જો એને બતાવવાની મેં એક નમ્ર પ્રયાસ કર્યો છે. એને જે બતાવી રહ્યું છે કે વરસાદ અત્યારે ચાલુ જ છે અને સાંજના લગભગ એકાદ કલાક સુધી ઝરમર ઝરમર અને ગાજવીજ સાથે વરસાદ આવ્યો છે અને સારું એવું ઝાપટું પડી ગયું છે. અને વાંકાનેરની અંદરમાં તમે જુઓ તો આખી ઠંડક પ્રસરી ગઈ છે, કારણ કે ઘણા દિવસથી આ માણસો આકુળ વ્યાકુળ અને એટલો બધો તાપ પડતો હતો કે જેની કોઈ સીમા નહીં. એ જે તાપ અને ગરમીનું જે પ્રમાણ એટલું બધું વધી ગયું કે આજે વરસાદ સાંજના 5 વાગ્યાની આજુબાજુમાં ઓચિંતું જે વાતાવરણ બદલાઈ ગયું છે અને વરસાદ ચાલુ થયો. સાંજના હજી પણ ઝરમર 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 વરસાદ ચાલુ છે. વાદળછાયું આખું વાતાવરણ થઈ ગયું છે. ગરમીની જગ્યાએ આજે ઠંડક તમને આપણે જોવા મળી રહી છે. આપ જોઈ રહ્યા છો, જો વાદળછાયું આખું વાતાવરણ થઈ ગયું છે. જો આકાશ પણ આખું તમારે બદલાઈ ગયું છે અને ગરમીની જગ્યાએ વરસાદ પડી રહ્યો છે, એટલે માણસોને જે આજે જે છે ઠંડક હોય એવો તમને માહોલ જોવા મળે છે. વરસાદ જો ઝરમર ઝરમર ચાલુ છે અને આપ જોઈ રહ્યા છો વાદળની અંદરમાં પણ આજે ગાજવીજ અને વરસાદ એટલો બધો હતો કે જેની સાથે માણસને પણ એમ થાય કે ના કોઈ ગાજવીજને ચોમાસું હોય એવી પ્રતીતિ થતી હતી.
અરે પટેલભાઈ, મજામાં બીજું? તો વાંધો નહીં.
તો આજે વાંકાનેરમાં ખૂબ જ અનરાધાર વરસાદ પડ્યો છે, એની આ રીલ્સ આપ જોઈ રહ્યા છો. આ મોટરની અંદરમાં અમે આવી રહ્યા છીએ જે સિટીમાંથી અને હવે અમે ઘર તરફ જઈ રહ્યા છીએ, તો આ રોડ ઉપરમાં પણ જો વરસાદ સતત ચાલુ છે, કારણ કે જે મોટરના જે ઓલું જે છે એનાથી પણ નથી સાફ થતું અને ઠેઠ સુધી વરસાદ ચાલુ છે. એ હું આપને બતાવવાનો એક પ્રયાસ કરું છું કે જેથી કરીને તમને ખબર પડે કે જો અમરસિંહજી મિલ્સ પાસે અમે પહોંચ્યા છીએ અને અહીંયાથી થોડે દૂર હવે મિલ કોલોની આવશે. ત્યાં પણ જો આ રોડ ઉપર તમે જોઈ રહ્યા છો, પાણીના અત્યારે આખા ચાલુ ઝરણા ચાલુ થઈ ગયા છે અને દરેક માણસ અત્યારે લાઇટો ચાલુ કરીને જાય છે, કારણ કે સામે અત્યારે વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. અને જો આપ જોઈ શકો છો કે આખું જે તડકો હતો આજે સવારનો, અને તડકાની જગ્યાએ જે આખું વાતાવરણ બદલાય અને ચોમાસા જેવું આખું વાતાવરણ થઈ અને વરસાદ પડ્યો છે અને એક આખી ઠંડક ઓલી થઈ ગઈ છે. માણસો ઘણા દિવસ ત્યાં આકુળ વ્યાકુળ હતા, તેની જગ્યાએ આજે વરસાદ થતાં માણસોને થોડીક રાહત થઈ છે. પણ ઓચિંતું આ વરસાદ થવાથી પાકને પણ નુકસાન થવાની ભીતિ છે, કારણ આપ જોઈ રહ્યા છો રોડ આખા પાણીથી ભરાઈ ગયા છે અને કેટલું પાણી હશે એ પણ તમને જોવા મળી રહ્યું છે રોડની ઉપરમાં, કારણ કે રોડ ઉપરમાં જો પાણી વહેતું થઈ ગયું છે એનો મતલબ એ થાય છે કે વરસાદ આજે સારા પ્રમાણમાં વાંકાનેરમાં પડ્યો છે, સારું એવું ઝાપટું પડ્યું છે.
દરવાજા બંધ રાખ એટલે.
એની હું આપને રીલ્સ બતાવું છું જેથી કરીને તમને જે દર્શક મિત્રો છે ભાટી ટીવીના, જો વરસાદ ચાલુ છે એને જે બૂંદ જે છે એની પણ હું તમને એક રીલ્સ બતાવું છું જેથી કરીને ખ્યાલ આવે કે આપણે વરસાદ કેટલો છે, એનું એક પ્રમાણ તમને મળી શકે કે વરસાદ સતત ચાલુ છે. જો બધા રોડ ઉપરમાં પાણી ભરાઈ ગયા છે અને પાણી ભરાવાથી તે ખ્યાલ આવે કે વરસાદ આજે ઓચિંતો, નકર સાંજ સુધીમાં 4 વાગ્યા સુધીમાં તો તડકો જ હતો, પણ સાંજના 5 વાગ્યાની આડેગાળે આખું વાતાવરણ બદલાણું અને જે વરસાદ આવ્યો છે ગાજવીજ સાથે અને પવન સાથે, તો આ થોડી વાર માટે આજે સાંજના વાગે વાંકાનેરની અંદરમાં ઠંડક પ્રસરી ગઈ છે અને આજુબાજુના વિસ્તારમાં પણ વરસાદ છે એવા પણ સમાચારો ભાટી ટીવીને મળી રહ્યા છે. એથી કરીને કે આટલા વિસ્તારોની અંદરમાં વરસાદ સારા પ્રમાણમાં ઝાપટું પડ્યું છે એવા મળી રહ્યા છે કે ખરેખર એક વાતાવરણમાં ઓચિંતું બદલાવ આવ્યો છે એવું એક આખો નજારો થઈ ગયો છે. અને આકાશ પણ આજે તમે જુઓ તો તમને કંઈક અલગ જ સ્ટાઇલથી તમારે જોવા મળી રહ્યું છે. વરસાદ પડે છે સતત, એની હું આપને બતાવું છું, ઉપરથી બતાવવાનો પ્રયાસ કરું છું કે ઝરમર ઝરમર વરસાદ ચાલુ જ છે. અને જે એની જે રીલ્સ જે છે એનો વિડીયો એ એક હું તમને અલગ સ્ટાઇલથી બતાવું છું કે જેથી કરીને આકાશની સાથે જે અત્યારમાં જે અંધારા ટાઈપનું જોવા મળે છે, ખરેખર 6 વાગ્યાનો સમય છે, પણ છતાં પણ તમને આમ સાંજ સંધ્યા થઈ ગઈ હોય એવું આપણને અનુભૂતિ થાય છે. એટલે એનો મતલબ એમ છે કે ખરેખર વરસાદ આજે ખૂબ પડ્યો છે, સારું એવું ઝાપટું પડ્યું છે. જો આપ જોઈ શકો છો, રોડ પર પાણીના ખાબોચિયા ભરાઈ ગયા છે અને આખું આકાશ પણ જે છે ગાજવીજ સાથે વીજળીઓ પણ આજે ખૂબ જ થઈ છે અને જે એના અવાજ થયા જે છે, જે ગાયજો જે વરસાદ, એ ખરેખર આપણા જે નાના નાના ભૂલકા હોય કે આપણને પણ એવું થાય કે આ શું થયું છે, એવી આજે વરસાદ થયો છે. અને વાંકાનેરની અંદરમાં ઓચિંતું હવામાનમાં પરિવર્તન આવતા આજે ગરમીની જગ્યાએ આજે ઠંડક પ્રસરી ગઈ છે, જેની આપ આ રીલ્સ જોઈ શકો છો. અને સતત આ રીલ્સ તમને હું બતાવી રહ્યો છું ભાટી ટીવીના માધ્યમથી.